દર ધનતેરસે હું આ કાર્યક્રમ કરું છું. નવું આજે એ મળ્યું મને કે રીવાબા જાડેજા કાર્યભાર સંભાળ્યો તો ખુરશીમાં દીકરીને બેસાડી. હવે એનો મતલબ એ થયો કે આપણે લોકો કદાચ મજબૂરીથી લો ને માનતા થયા છીએ કે ખરેખર દીકરી છે તો જ આપણે છીએ અને દીકરી જ લક્ષ્મી છે.
જી હા
ધનતેરસના દિવસે આ પ્રકારની પરંપરાને આપ ફરીથી શરૂ થઈ છે, એને આપ કેવી રીતે મૂલવો છો?
જી જી. એ તો વર્ષોથી અમારા ઘરોમાં ને બધે તો આ રીતે ચાલતું જ આવ્યું છે. એટલે દીકરી તો બે કુળ તારે, પહેલાં બાપનું ઘર તારે અને પછી જ્યાં જાય એનું ઘર તારે. એક જગ્યાએ દીકરીનો રોલ નિભાવે અને બીજી જગ્યાએ પત્ની બની અને ઘરને બહુ સરસ રીતે ચલાવે. એટલે દીકરીઓ વગર તો જીવન વિચારવું અથવા સફળતા અથવા સુખ એની કલ્પના કરવી જ બેકાર છે. રીવાબાએ અથવા હર્ષભાઈએ જે શરૂઆત કરી એ કાબિલે તારીફ છે. અને ઘણા બધા મારા ઘણા બધા મિત્રોને એક જ દીકરીઓ છે, બીજો દીકરો કશું નથી, પણ એ દીકરીઓને જે રીતે ઉછેરે છે એ રીતે માનું છું કે સમાજમાં દીકરીઓનું ખૂબ મહત્ત્વ છે. અને ઘણા સમાજોમાં જ્યારે દીકરીઓની ઘટ પડવા માંડી ત્યારે લવજી બાદશાહ જેવા લોકો આગળ આવ્યા અને એમણે બહુ મોટા ઇનિશિયેટિવ લઈને કામ કર્યું. એટલે ગમે તે કહો, મારે પણ બે દીકરીઓ છે અને હું એનાથી ખૂબ ઉજળો છું, બહુ સુખી છું. મારો ભાઈ ગુજરી ગયો, એની પણ બે દીકરીઓ મારી સાથે અમે જોઈન્ટમાં રહીએ છીએ, એટલે એ પણ બહુ સરસ રીતે તૈયાર થઈ છે. પણ આજે તમારા માધ્યમથી તમામ દીકરીઓને એક નાનકડી વાત, રોનકભાઈ તમે કહો તો કહેવી છે મારે.
બિલકુલ કહો, પૂરી પૂરી વાત કહો સંજયભાઈ.
દીકરીઓને કહું છું કે દીકરીઓ, જે મા બાપ તમને 20 વર્ષ 22 વર્ષના મોટા કરે છે, આવી રીતે તમારી જોડે પગલાં કરાવે છે, તમારી જોડે મુહૂર્ત કરાવે છે, નવી ગાડીઓ લેવા જાય ત્યારે તમને આગળ બેસાડે છે, તો જ્યારે તમે આજના આ આધુનિક યુગમાં સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ અજાણી વ્યક્તિના કોન્ટેક્ટમાં આવો છો અને અમુક દીકરીઓ, બધી નહીં, બધી તો 50-70% તો બહુ સારી દીકરીઓ, પણ 25-30% અત્યારે જે પ્રસંગો બની રહ્યા છે એ દીકરીઓ આવા પવિત્ર દિવસે આ કેવી રીતે ભૂલી જાય કે જે મા બાપે 20 વર્ષ આપણને 22 વર્ષ ભણાવ્યા અને આપણે કાલના આવેલા માણસ માટે મા બાપને તરછોડી અને એની સાથે નવી જિંદગી શરૂ કરવા જતા રહી. પ્રેમ કરવાનો અધિકાર છે, બધાને અધિકાર છે, પણ બે હાથ જોડીને દીકરીઓને વિનંતી કરું છું કે તમે જ્યારે કોઈ અજાણ્યા છોકરા સાથે આ રીતનો કોઈ પણ પ્રેમ અથવા લગ્ન કરવા તૈયાર થાઓ છો ને, ત્યારે છોકરો સમજી જાય છે કે પેદા કરેલા મા બાપની આ છોકરી 20 વર્ષમાં નથી થઈ ને તો એ મારી પણ નહીં થાય. આ ભારતનું કલ્ચર બહુ મહાન કલ્ચર છે. અહીંયા મોક્ષ મેળવવો હોય ને તો કુંવાસીને સાચવવી પડે છે. એટલે સમાજ તો દીકરીઓની ખૂબ ઇજ્જત કરે છે. એમાં સનાતન સંસ્કૃતિ તો દરેક દેવી દેવતાઓ તમે જુઓ, આપણે તો સ્ત્રી એટલે અપ ટુ માર્ક જ હોય. એટલે ખાસ દીકરીઓને કહું છું કે બસ આ મા બાપને કદી ભૂલશો નહીં, ગમે તે થાય.
સંજયભાઈ, આપની એ જ વાતને આગળ વધારું. છેલ્લા કેટલાક સમયથી એ મુહિમ પણ શરૂ થઈ છે. પુખ્ત વયે લગ્ન થાય પણ જ્યાં પ્રેમ લગ્ન થતા હોય, દીકરી પ્રેમ લગ્ન થતા તો માતા પિતાની અથવા પરિવારની સહમતિ થાય અથવા તો પછી એ જ ગામમાં રજિસ્ટ્રેશન થાય, જેના કારણે માતા પિતાનો બીજો કોઈ આશ્રય નથી હોતો. દીકરી કોઈ ફ્રોડનો શિકાર ન બને ને એ જ હોય છે. દીકરી અમે જ કહીએ ને ત્યાં જ પરણે એવી લાગણી પણ હવે નથી રહી. ભૂતકાળમાં કદાચ એવું થતું હતું, એનું કારણ એ પણ હતું કે એટલું કોમ્યુનિકેશન નહોતું, એટલે ખબર નહોતી હોતી કે પરિવાર કેવું હશે, એટલે ફોર્સ.
જી જી
હવે એવા પિતાઓ કોઈ પણ માતા પિતા ફોર્સ નથી કરતા, પણ દીકરીઓ આવી શિકાર બને છે.
જી જી
અનેક સંજયભાઈ દ્રશ્યો આવે છે. થોડાક સમય પહેલાં એક વાયરલ વીડિયો હતો, પોલીસ આવેલી એ પરિવારની અંદર, પેલી દીકરી ઘરમાંથી સામાન લઈને જાય છે, માતા પિતા હાથ જોડે છે, રડે છે, રડે છે, પણ દીકરી કોઈની વાતમાં જી.
જી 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 હા હા, માં રડતી હોય છે છતાં એ જતી રહે છે.
કેટલું જરૂરી છે જે નવી મુહિમ શરૂ થઈ છે કે લગ્ન નોંધણીના કાર્યક્રમની અંદર જે એની પ્રક્રિયા છે એમાં સુધાર થાય.
રોનકભાઈ, મને આ વાતમાં સમજ નથી પડતી કે એવું ગામમાં લગ્નની નોંધણી કે એ તો બધું ફળ પાકી ગયું હોય છે. જ્યારે નોંધણીનો લેવલ આવે ને ત્યાંથી તો કોઈ છોકરીઓ પાછી આવતી જ નથી. પણ એ ઘરના સંસ્કારો અને બધું ક્યાંક આ સોશિયલ મીડિયાની સામે કાચું પડે છે. એટલે આપણે જે પરિવારમાં રોજ એક ટાઈમ સાથે જમવું, સવારે બધાએ નાસ્તો ટેબલ પર સાથે કરવો, આ જે બધી પરંપરાઓ હતી, અને મા બાપ પણ મોબાઈલમાં વ્યસ્ત હોય, ટીવીમાં વ્યસ્ત હોય, છોકરાઓ ક્યાં ફરતા હોય ખબર ના હોય, અને માને તો ખબર પડી જ જાય છે કે મારી દીકરી ક્યાંક કંઈક એને કંઈક બીજે કંઈક કંઈ ને કંઈક ચાલે છે. આવા સમયે આ લગ્નની નોંધણીવાળી વાતમાં મને બહુ ખબર નથી પડતી કે એમાંથી આપણે શું મેળવશું, પણ એ સંસ્કારો જેવા મળે, પણ ઘણી દીકરીઓ નથી લેતી. એટલે રોનકભાઈ, હું થોડોક પાલનપુરી છું, ચંદ્રકાંત બક્ષીના ગામનો, થોડી કડક વાત કહું આવા મા બાપને પણ કે દીકરીઓ જ્યારે આપણું કહેવું ના કરે ને ત્યારે હું તો હાથ જોડીને કહું છું કે પેપરમાં છપાઈ દઉં કે અમે સંસ્કાર આપ્યા, પેદા કરી, મોટી કરી, પણ હવે અમારી નથી. કેમ કે આવા થોડા બ્લન્ટ નિર્ણયો લઈશું ને તો દીકરા, કેમ કે આવી જેટલી દીકરીઓ ગઈ છે ને એ દુઃખી છે. 100માંથી 90 દીકરીઓ દુઃખી છે અને મારી પાસે એટલા બધા કેસ આવે છે, કશું જિંદગી બરબાદ કરી નાખે છે છોકરીઓ. એટલે દીકરીઓને કહું છું કે તમે તો અમારું ને સામે જ્યાં જાઓ બે ઘર તારો છો, માટે એવી સરસ જિંદગી જીવો કે મા બાપથી વિરુદ્ધ જઈ અને કોઈ કામ કરવું નહીં, ગમે તે થઈ જાય સાહેબ. બાકી દીકરીઓ વગરનું ઘર નકામું છે.
સંજયજી,
મારે તો હું તો બહુ ખુશ છું ને બધા બહુ મજા મજા કરીએ છીએ.
સંજયભાઈ, દીકરીની જ આ વાત કરતો, આપ અનેક લોકોને મળતા છો. જો હું તો સ્ટુડિયોનો માણસ છું, આપ પબ્લિકની વચ્ચે અનેક પરિવારને મળતા છો. એક બાપના દિલમાં કેટલું દર્દ થાય છે જ્યારે દીકરી, મંજૂરી વગર શબ્દ હું નથી વાપરતો, પણ કોઈથી ગેરમાર્ગે દોરીને પરિવાર છોડીને આ રીતે ભાગે છે, લક્ષ્મી જાય છે ત્યારે કેટલું દર્દ થાય છે. રૂપિયા ખોઈએ તો વધુ દર્દ થાય છે પિતાને, ધંધામાં નુકસાન કરે તો એનું દર્દ વધુ હોય કે પછી દીકરી ઘર છોડીને જાય એનું?
એ તો કમાઈ લેવાય છે.
રોનકભાઈ, મારી આંખમાં આંસુ આવી જશે. મેં હમણાં જ એક એવો કિસ્સો જોયો કે દીકરીને અમેરિકા ભણવા મોકલી હોય અને 6 મહિને દીકરી અહીંયા આવે ને 15 દિવસમાં દીકરી કોઈ બીજા છોકરા જોડે જતી રહે, નો રીઝન. એમ થાય કે આ કઈ દિશામાં આપણે જઈ રહ્યા છે? ને એ બાપ મને કે સાહેબ, મેં મારા કપડાં નવા નથી લાવ્યા, પણ એ દીકરીની બધી વસ્તુઓ પૂરી કરી છે. એટલે હું માનું કે બહુ ગંભીર પ્રશ્ન સોશિયલ મીડિયાના આવ્યા પછી આ થયો છે. અને દરેક દીકરીઓને ખાસ કહું છું કે તમે મા બાપને રડાઈ અને જો ક્યાંય જશો ને તો કદી સુખ તમને ઈશ્વર નહીં આપે, કે ભગવાન એ જ ભગવાન પૃથ્વી પર આવ્યો નથી એટલે એને મા બાપને મોકલ્યા અને મા બાપે આપણું સર્જન કર્યું, તો આપણા ભગવાન મા બાપ છે. એટલે એની મરજી વગર કંઈ પણ કરવું, ભલે જિંદગી બરબાદ કરી નાખવી, પણ એની મરજી વિરુદ્ધ કંઈ કરવું એ સૌથી મોટું પાપ છે મારી દ્રષ્ટિએ.
સંજયભાઈ, આપ કંઈ પણ, કેમ કે આ તહેવાર છે, ધનતેરસ છે, આપ મોટિવેશનલ સ્પીકર છો, માત્ર દીકરીના મુદ્દા પૂરતો હું સીમિત નથી રાખવા માગતો, લક્ષ્મીનો મુદ્દો પણ છે. ત્યારે કંઈ પણ સંદેશ આપવા માગતા હોય, કહેવા માગતા હોય તો હું એનો લાભ લેવા માગું છું. મારા માટે તમારા શબ્દો લક્ષ્મી જ છે એટલે પૂછું છું.
Thank you રોનકભાઈ. આજે ધનતેરસ છે એટલે આપણે લોકો ધાતુ ખરીદીએ, ધન ખરીદીએ, બધું બરાબર છે, પણ આ બહુ અદ્ભુત પરંપરા છે કે આજના દિવસે સાંજે ઘરમાં બેસી, અત્યારે બસ આ તમારું પૂરું થશે પછી લક્ષ્મી પૂજા કરવાની છે, પરિવારને સાથે બેસાડી અને આ સમજાવવાનો દિવસ છે. આજે મેં ટીવી પર જોયું કે એક છોકરો ગાડીમાંથી ઉતરીને પોલીસ ઉપર હાથ ઉપાડે છે, છોકરાઓ ફૂટપાથ પર ગાડીઓ ચડાવી દે છે. આવા અસંખ્ય કિસ્સાઓ પૈસાદાર ઘરોના, નબીરાઓના મેં જોયા છે. આ પૈસો એ ઈશ્વર આપણને એટલે આપે છે કે આપણે કંઈ સારા કર્મ કર્યા છે અને એ આપણા ઉપયોગ પછી સમાજના ઉપયોગમાં આવે, નહીં કે આડા રસ્તે જવા માટે. એટલે આ ધનતેરસના દિવસે આ સૌથી સ્ટ્રોંગ મેસેજ છે કે પૈસો એ સાધ્ય છે. આપણે એને કોઈ બી રીતે શું કરીએ છીએ, પૈસાને પાવરમાં એનો ઉપયોગ કરીએ. પૈસો એ પાવર નથી. પૈસો તમારી જરૂરિયાતો પૂરી થાય પછી સમાજ માટે વાપરવાનો છે. જેમ ઝાડ ઉપર ફળ ફૂલ આવે ને એમ એના ડાળીઓ નીચી થાય, આ તો મારા ખ્યાલ કડક થાય છે. એટલે સફરજન કેરી આવે તો ડાળીઓ ઝૂકે છે. એ માણસ પાસે પૈસો આવે એટલે સૌમ્ય બનવો જોઈએ, સરળ બનવો જોઈએ. એટલે આજના દિવસે સૌને એટલું કહું છું કે પૈસો બતાવવાની વસ્તુ નથી, અનુભવવાની વસ્તુ નથી. પૈસો એ આપણી જરૂરિયાત પૂરી થાય પછી સમાજ માટે વાપરવાની જરૂર છે. અને એટલે આની પૂજા કરીને સમજાવવાનું છે કે આ ભગવાન છે. પૈસા એટલે નથી પૂજા કરવાની કે વધારે આવે, એ તો જેટલું જમાવો એટલું જ આવે, પણ આવે ત્યારે એનો ઉપયોગ આપણા માટે કર્યા પછી સમાજ માટે કરવાનો છે. આવો આ ધનતેરસના દિવસે સ્ટ્રોંગ મેસેજ હું લોકોને આપવા માગું છું કે બાળકોને પૈસાની વેલ્યુ સમજાવો. એ માગે એટલે તરત એને ફોન, માગે એટલે તરત વસ્તુ, અમને તો નથી મળ્યું માટે હવે એને આપીએ, એ બગડી જવાના છોકરાઓ. એને લેટ હિમ ફાયા. તમે જુઓ, સવજીભાઈ ધોળકિયા જેવા છોકરાઓ 2000 રૂપિયા આપીને લોકોને મહિનો મહિનો મદ્રાસને બધે મોકલે છે પૈસાની વેલ્યુ સમજાવવા માટે. એટલે હું આજે સૌ લોકોને કહું છું કે 20,000માં પણ મસ્ત જીવાય છે અને 20 લાખમાં પણ નથી જીવી શકાતું. માણસની જરૂરિયાતો જેટલી વધારશો એટલું વધે જશે અને આ પૈસામાં ગાંડો થઈ જશે, કે પૈસો આવે છે ને કોઈને ખબર નથી પડતી, પણ જાય છે ને આખા ગામને ખબર પડે છે. એટલે આની ખૂબ ઇજ્જત કરવી. પૈસા ભગવાન તો નથી, પણ ભગવાનથી ઓછું નથી, એટલે હોવા તો જોઈએ જ, પણ એનો ઉપયોગ આપણા માટે કર્યા પછી સમાજ માટે કરીએ. એ આજના ધનતેરસના દિવસે લોકોને ખાસ, અને લોકો કરે છે, પણ ઘણા લોકો 30-35% સુખી ઘરના નબીરાઓ ડ્રગ્સના રવાડે ચડી જાય, બાપા મોંઘી દાટ ગાડીઓ લાવી આપી દે, ફોરેનની ટ્રીપો વર્ષમાં ચાર ચાર મારતા થઈ જાય, અને એમને તો એમ કે આપણે તો હવે શું કરવાની જરૂર છે. પણ 14-15 વર્ષની ઉંમરથી છોકરાઓને પૈસા કમાતા કરવા અને પોતાનો ખર્ચો પોતાની ઉપર ઊભો, પોતાના પગ પર ઊભો. જે રીતે અમેરિકામાં બધે જુઓ, છોકરાઓ 17-18 વર્ષે ઘરેથી નીકળી જાય છે, એ મા બાપને કહે છે મારું તમારું કશું નથી જોઈતું. અને એટલે ત્યાં આપણા કરતાં લક્ષ્મી ત્યાં વધારે છે. 85-87 રૂપિયાનો ડોલર થઈ ગયો છે. એટલે બાળકોને કહું છું કે નાની ઉંમરે પૈસા કમાઓ, પણ પૈસાનો દુરુપયોગ અથવા એક પૈસો ખોટા રસ્તે વાપરવો નહીં. થિયેટરમાં જઈ અને 500 રૂપિયાની 100 ગ્રામ પોપકોર્ન લેવીને પૈસાનું સૌથી મોટું અપમાન છે સાહેબ. આ આપણે સમજવાની જરૂર છે ને આપણા બાળકોને સમજાવવાની જરૂર છે. મારી દીકરી અત્યારે અમેરિકા છે, ભણવા ગઈ છે, પણ એનો બધો જ ખર્ચો એની જાતે શિફ્ટમાં કામ કરે છે, બે જગ્યાએ કામ કરે છે, પણ મેં આપેલા પૈસામાંથી એને એક રૂપિયો વાપર્યો નથી. આવી ઈશ્વરે મને દીકરી આપી છે. Thank you.
સંજયભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, ફરી એકવાર કહીશ.